કોબીજ કોબી અથવા પત્તાગોભી વાવવાની સંપૂર્ણ પદ્ધતિ નીચે મુજબ છે. જમીન અને હવામાન. હવામાન માટે કોબીજ માટે ઠંડુ હવામાન ઉત્તમ છે. તાપમાન પંદર સેલ્સિયસથી પચીસ સેલ્સિયસ વચ્ચે સારું રહે છે. જમીન ભૂરભૂરી, સજીવ પદાર્થોથી સમૃદ્ધ અને પાણી ન રોકતી લોમ અથવા મટીલોમ જમીન ઉત્તમ છે. જમીનનો pH છ પોઈન્ટ શૂન્યથી છ પોઈન્ટ આઠ વચ્ચે રાખવો યોગ્ય છે. જાત પસંદગી. તમારા વિસ્તાર અને સીઝન મુજબ યોગ્ય જાત પસંદ કરો. શિયાળુ વાવેતર: Golden Acre, Pride of India, Copenhagen Market. ઉનાળુ વાવેતર: Pusa Mukta, Pusa Ageti, Early Drum Head. હાઇબ્રિડ જાતો: એનએસ તેતાલીસ, Pant Gobhi Hybrid એક, Kranti. નર્સરી તૈયારી. બીજ વાવતા પહેલા જમીનને સારી રીતે ખોદો અને છાણી લો. દરેક ચોરસ મીટર માટે એક કિલોગ્રામ કમ્પોસ્ટ નાખો. બીજને એક પોઈન્ટ પાંચથી બે સેમી ઊંડે વાવો અને હળવું પાણી આપો. પચીસથી ત્રીસ દિવસ પછી રોપા ચારથી પાંચ પાંદડા ધરાવે ત્યારે મુખ્ય ખેતરમાં વાવો. મુખ્ય ખેતરની તૈયારી. જમીનને ત્રણથી ચાર વાર ઊંડે ખોદો. દરેક એકર માટે વીસથી પચીસ ટન સડી ગયેલું ખેત ખાતર મિશ્રિત કરો. પિસ્તાલીસ સેમી વચ્ચે છોડ અને સાહીઠ સેમી વચ્ચે લાઇનનું અંતર રાખો. વાવણી. રોપાને સાંજના સમયે અથવા ઠંડકમાં વાવો. વાવ્યા પછી તરત જ પાણી આપો. સિંચાઈ. પ્રથમ દસથી પંદર દિવસ દરરોજ હળવું પાણી આપો. પછી દર પાંચથી સાત દિવસના અંતરે સિંચાઈ કરો. ફૂલ એટલે કે કોબીજ બનતી વખતે પૂરતું પાણી આપવું જરૂરી છે. ખાતર વ્યવસ્થાપન. દર એકર માટે નાઇટ્રોજન સો kilogram, phosphorus P two O five સાઠ કિલોગ્રામ અને પોટાશ કે ટુ ઓ ચાલીસ કિલોગ્રામ. અડધે ફોસ્ફરસ અને પોટાશ વાવણી સમયે અને બાકી અડધી નાઇટ્રોજન ત્રીસ અને પિસ્તાલીસ દિવસ પછી આપો. જીવાત અને રોગ નિયંત્રણ. જીવાતો: પત્તાવાળી ઈયળ, એફિડ અને ડાયમંડ બેક મોથ. ઉપાય: નીમ તેલ પાંચ મિલી પ્રતિ લીટર પાણીનું સ્પ્રે કરો. રોગો: બ્લેક રોટ અને ડેમ્પિંગ ઓફ. ઉપાય: બીજ વાવતા પહેલા ટ્રાઇકોડર્મા અથવા ફંજીસાઇડથી બીજ ઉપચાર કરો. તોડણી. વાવણી બાદ નેવુંથી એકસો વીસ દિવસમાં કોબીજ તૈયાર થાય છે. જ્યારે માથું દબાવતા કઠણ લાગે ત્યારે તોડો. તોડ્યા બાદ છાયામાં રાખીને બજાર માટે તૈયાર કરો. ઉપજ. યોગ્ય સંભાળમાં પ્રતિ એકર બસોથી અઢીસો ક્વિન્ટલ સુધી ઉપજ મળી શકે છે.